સુરતમાં ગરીબોને અપાતા સરકારી અનાજમાં ગોલમાલ થતી હોવાનું સામે આવ્યા બાદ હવે પુરવઠા ખાતું એક્શનમાં આવ્યું છે.
कितना किलो दिया आपको राशन बहन?
तेरह किलो।
तेरह किलो। कितना कितना यूनिट है आपका?
पाँच पाँच
शैलेश जी चेक कीजिए।
कितने लोग हैं?
पाँच नाम है, पाँच।
पच्चीस किलो मिलना चाहिए ना बहन आपको।
बोला मैंने उसको।
आपको मोबाइल में एस एम एस आया हुआ है?
हाँ, आता है मैसेज, पर नहीं देते।
कोई बात नहीं। पेन।
ये एक दो तीन चार पाँच नाम है।
अच्छा,
कितना दिया है?
तेरह किलो।
तेरह किलो दिया है। इनका फोटो ले लूँ जरा।
वो उसमें आता है दस किलो गेहूं और दस किलो पंद्रह किलो चावल।
परफेक्ट आ जाता है, सबको मिलता है इतना परफेक्ट मिलता है ना?
हाँ, मतलब परफेक्ट मिले नहीं मिले वो बात नहीं, प्रमाण बता रहा हूँ।
नहीं नहीं, ऐसा क्यों बोलते परफेक्ट नहीं? आप खुद मालिक हो गए ऐसा बोल रहे हो।
तो परफेक्ट तो मिलता ही ना।
नहीं, आप जब आप खुद पकड़ा रहे हो, बोल अपने स्पीच से ही खुद पकड़ा रहे हो कि मिले कि ना मिले,
तो
वो गलत बात है ना
बरोबर।
मेरी बात सुनो, पंद्रह दस पांच यूनिट है,
थोड़ा।
हाँ हाँ हाँ।
दस किलो गेहूं मिलता, पंद्रह किलो चावल मिलता।
સુરતમાં ચાલતા અનાજ કૌભાંડનો ખુદ ભાજપ કોર્પોરેટરે પર્દાફાશ કર્યો હતો, જેઓએ આ અંગે મુખ્યમંત્રીને પત્ર લખી ફરિયાદ કરી હતી. ત્યારબાદ હવે સુરત પુરવઠા વિભાગ હરકતમાં આવ્યું છે. પુરવઠા વિભાગ દ્વારા અલગ અલગ સોળ ટીમો બનાવવામાં આવી છે, જે ટીમો સાહીઠ દુકાનદારો સામે તપાસ કરશે, તેમજ જરૂર જણાય ત્યાં દુકાનદારોના તમામ અનાજ સીઝ કરી તપાસ હાથ ધરવામાં આવશે.
અમને દસમી તારીખે માન્ય પદાધિકારી દ્વારા ફરિયાદ મળી હતી, જે અન્વયે ઉધના ઝોનની જે સોળ દુકાન છે એમાં એમણે રાશન કાર્ડ ધારકોને અનાજ ઓછું મળતી હોવાની પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ કરી છે. જે અન્વયે જિલ્લા કક્ષાએથી અમે ટીમ બનાવી અને અત્યારે ફિલ્ડમાં મોકલી છે અને તમામ દુકાનોમાં આજે જ તપાસ પૂર્ણ કરવામાં આવશે અને જે પણ તથ્ય હશે એના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે. જી, અમે કુલ સોળ દુકાનોમાં એક સાથે તપાસ કરવા માંગીએ છીએ, એટલે અમે સોળ ટીમ બનાવી છે અને સોળે સોળ દુકાનોમાં તપાસ આજે પૂર્ણ કરશે. મામલતદાર શ્રી ઉધના અને મજૂરા એમને કોર્ડિનેશન કરી રહ્યા છે અને એ અન્વયે જે પણ વધઘટ સામે આવશે જથ્થાની, પરવાનેદારની કોઈ અન્ય વિગત સામે આવશે, રાશન કાર્ડ ધારકોના નિવેદન સામે આવશે, તે અન્વયે અમે એન્ફોર્સમેન્ટ પર કેસ દાખલ કરી અને એના વિરુદ્ધ કાર્યવાહી કરીશું. આમાં આવશ્યક ચીજવસ્તુ અધિનિયમ હેઠળ અમે કાર્યવાહી કરતા હોઈએ છીએ. જે ગ્રેવિટી ઓફ ક્રાઇમ છે એના આધારે કાર્યવાહી નક્કી થાય છે. જો એક લાખ સુધીનો કોઈ કેસ બને તો એ મારી પાસે ચાલતો હોય છે, એક લાખથી ઉપર સાહેબ મોટા સાહેબ પાસે ચાલતો હોય છે અને એમાં ફાઇનાન્શિયલ લાયબિલિટી થાય, દંડ નક્કી કરી શકીએ, દુકાન સસ્પેન્ડ પણ થઈ શકે, દુકાન રદ પણ થઈ શકે અને કોઈ સોફ્ટવેરના કોઈ ઇસ્યુ આવે તો તાલુકામાં ફરિયાદ પણ થઈ શકે. બિલકુલ બિલકુલ રાશન કાર્ડ બંધ કરવાની સત્તા કોઈ દુકાનદાર પાસે હોતી નથી. એ ઝોનલ ઓફિસર અને તાલુકા મામલતદારની ટીમ નક્કી કરતી હોય છે કે કયા રાશન કાર્ડ ધારકોને અનાજ આપવાપાત્ર છે કે નહીં. એટલે એ તો બિલકુલ એમાં તથ્ય કોઈ વાતમાં નથી, પણ જો કોઈ દુકાનદાર આવું ગેરવર્તણૂક કરતો જણાશે એના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે. બિલકુલ, એફસીઆઈ દ્વારા અમારા જિલ્લા ગોડાઉનમાં અનાજ આવતું હોય છે, ગોડાઉનમાંથી અમે લોકો એમને દુકાને મોકલતા હોઈએ છીએ. આ તમામ સિસ્ટમ અમે લોકો ટેકનોલોજી એનેબલ કરી અને મોનિટરિંગ કરતા હોઈએ છીએ. એટલે we are ensuring that all the food grains are reaching the F P S shops અને એફપીએસ શોપ્સથી બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા એ ગ્રાહકને મળે. પણ જો આમાં કોઈ નાની મોટી ફરિયાદ જેમ આ ઉધના ઝોનની મળી એ અમને મળશે તો અમે એની કાર્યવાહી કરીએ છીએ.